નમસ્કાર મિત્રો, સમયની સાથે સાથે નવા રોગોનો જન્મ થઈ રહ્યો છે એ તમે અને હું બધા જાણીએ છીએ. રોગનું નિદાન હવે કેવળ માત્ર લોહીના ચોક્કસ રિપોર્ટ્સને આધારે જ થઈ શકે. એક ગુજરાતી કહેવત છે કે હવામાં તીર મારવાથી લક્ષ્યને ભેદી શકાતું નથી. એને માટે ચોક્કસ દિશા સૂચન, માર્ગદર્શન અને સલાહ સૂચનની તાતી જરૂરિયાત પડતી હોય છે. મિત્રો, જો આપણે આપણા ઘરની નિર્જીવ વસ્તુઓના સમારકામ માટે બેસ્ટ કારીગર શોધતા હોય, આપણી ગાડી કે ટુ વ્હીલર્સ માટે આપણે બેસ્ટ ગેરેજ શોધતા હોય, અરે ઇવન કે આપણી ગાડીની અંદર પેટ્રોલ પુરાવા માટે આપણે બેસ્ટ પેટ્રોલ પંપ શોધતા હોય, તો મિત્રો, આપણા અમૂલ્ય એવા શરીર માટે સમાધાન કેમ? તમારા લોહીના ચોક્કસ રિપોર્ટ્સ તમારા રોગના ચોક્કસ નિદાન માટે ખૂબ જ જરૂરી છે. એટલે રિપોર્ટ્સ ત્યાં કરાવો જ્યાં તમને ચોક્કસ નિદાન મળી રહે. પરિણામની સાથે સાથે સલાહ, માર્ગદર્શન, તકેદારી અને ડૉક્ટરની હૂંફ બી ખૂબ જ જરૂરી છે. મારો એક અનુભવ શેર કરું છું. મહેસાણા બીકે રોડ હબ ટાઉનમાં આવેલી Madhuram laboratory, જ્યાં અદ્યતન તકનિકથી તમામ પ્રકારના રિપોર્ટ્સ થાય છે. જે Md pathologist મારા મિત્ર એવા ડૉક્ટર દિનેશભાઈ પ્રજાપતિ ન કેવળ હોશિયાર, પ્રવીણ અને મેડિકલ ક્ષેત્રે ઉચ્ચ બુદ્ધિમત્તા ધરાવતા ઉમદા વ્યક્તિ છે અને ત્યાં રિપોર્ટ્સની સાથે સાથે દર્દી પ્રતિ સહબંધુત્વની ભાવનાથી તમને ગમે એવી સરસ મજાની સારવાર અપાય છે. આમ જો કહેવા જવું તો ભગવાન કરે કે તમને કોઈ દર્દ ના થાય, અને કદાચ મિત્રો દર્દ થાય તો તમને ડૉક્ટર દિનેશભાઈ જેવા હમદર્દ મળી રહેશે. એટલે મારે તમને એટલું જ કહેવું છે કે તમારા લોહીના રિપોર્ટ્સ એક હોશિયાર વ્યક્તિ દ્વારા તમારા લોહીના રિપોર્ટ્સ એક અદ્યતન ટેકનોલોજી ધરાવતી લેબની અંદર થાય તો મિત્રો, તમારા શરીરની સાથે સાથે તમારા પૈસા બી બચી જશે, એની સાથે સાથે તમને સારી સારવાર મળશે, તમને એવા સારા એવા ડૉક્ટર સજેસ્ટ કરવામાં આવશે. બસ કહેવાનો મતલબ એટલો જ છે મારો કે કદાચ લોહીના રિપોર્ટ્સ કરાવવાનું થાય તો મધુરમ લેબોરેટરીનું એક ચક્કર જરૂર મારજો. હું હરેશ પ્રજાપતિ, જય માતાજી.